શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ચારનો છેલ્લો શ્લોક એટલે બેતાલીસમો શ્લોક સમજીશું. તસ્માદ જ્ઞાન સંભૂતમ હસ્તમ જ્ઞાનસીનાત્મનઃ ચિત્વૈનમ સંશયમ યોગ આતિષ્ઠતો તિષ્ઠ ભારત. માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેને જ્ઞાનરૂપી શસ્ત્ર વડે કાપીને એ ભારત, તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. જે યોગ પદ્ધતિનું આ અધ્યાયમાં નિરૂપણ કરવામાં આવ્યું છે તે સનાતન યોગ અથવા જીવાત્માની નિત્ય ક્રિયા કહેવાય છે. આ યોગમાં યજ્ઞ કર્મના બે વિભાગ છે. એક તો મનુષ્યને ભૌતિક સંપત્તિનું યજ્ઞ કહેવાય છે અને બીજો આત્મજ્ઞાન યજ્ઞ કહેવાય છે, જે વિશુદ્ધ આધ્યાત્મિક કર્મ છે. જો આત્મ સાક્ષાત્કાર અર્થે દ્રવ્ય યજ્ઞ કરવામાં ન આવે તો આવો યજ્ઞ ભૌતિક બની રહે છે. પરંતુ જ્યારે કોઈ મનુષ્ય આધ્યાત્મિક ઉદ્દેશથી ભક્તિયુક્ત થઈને આવો યજ્ઞ કરે છે તો તે પૂર્ણ યજ્ઞ થાય છે. જ્યારે આપણે આધ્યાત્મિક પ્રવૃત્તિઓ તરફ વળીએ છીએ ત્યારે આપણને જાણવા મળે છે કે આધ્યાત્મિક કર્મ પણ બે પ્રકારના હોય છે: આત્મબોધ અથવા પોતાના સ્વરૂપને જાણવું અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વિષયક સત્ય. જે મનુષ્ય ભગવદ્ ગીતાના માર્ગનું યથાર્થ અનુસરણ કરે છે તે આધ્યાત્મિક જ્ઞાનના બંને મહત્વપૂર્ણ વિભાગોને સુગમતાપૂર્વક સમજી શકે છે. તેના માટે ભગવાનના અંશરૂપ આત્મજ્ઞાન પામવામાં કોઈ મુશ્કેલી રહેતી નથી. આવી સમજણ જ્ઞાન હિતાવહ હોય છે, કારણ કે આવો મનુષ્ય ભગવાનના દિવ્ય કાર્યો લીલા સહેલાઈથી સમજી શકે છે. આ આધ્યાત્મના પ્રારંભમાં ભગવાન સ્વયં ભગવાનને પોતાના દિવ્ય કાર્યોનું વર્ણન કર્યું છે. જે મનુષ્ય ગીતાના ઉપદેશોને સમજતો નથી તે શ્રદ્ધાહીન છે અને તે ભગવાને આપેલી તેમની આંશિક સ્વતંત્રતાનો દુરુપયોગ કરે છે એમ સમજવું જોઈએ. જે મનુષ્ય ભગવાનના આવા ઉપદેશો સાંભળવા છતાં ભગવાનના સનાતન આનંદમય અને સર્વ જ્ઞાનમય સ્વરૂપને સમજી શકતો નથી તેને પહેલા નંબરનો મૂર્ખ ગણવો જોઈએ. કૃષ્ણ ભાવનામૃતના સિદ્ધાંતોને સ્વીકારી ક્રમે ક્રમે અજ્ઞાનનું નિવારણ કરી શકાય છે. આ કૃષ્ણ ભાવનામૃત વિવિધ રીતે જાગૃત કરી શકાય છે, જેમ કે દેવયજ્ઞ, બ્રહ્મયજ્ઞ, બ્રહ્મચર્ય યજ્ઞ, ગૃહસ્થ યજ્ઞ, ઇન્દ્રિય સંયમ યજ્ઞ, યોગ સાધના યજ્ઞ, તપ યજ્ઞ, દ્રવ્ય યજ્ઞ, સ્વાધ્યાય યજ્ઞ દ્વારા તથા વર્ણાશ્રમ ધર્મમાં ભાગ લઈને આ સર્વ યજ્ઞો કહેવાય છે અને તે બધા જ નિયામક કર્મને આધીન છે. પરંતુ આ સર્વ કર્મોમાં સૌથી મહત્વ મુદ્દો આત્મ સાક્ષાત્કાર છે. જે મનુષ્ય એ ઉદ્દેશને સિદ્ધ કરવા પ્રયત્ન કરે છે તે ભગવદ્ ગીતાનો સાચો અભ્યાસી છે. પરંતુ કૃષ્ણને પ્રમાણભૂત વ્યક્તિ માનવામાં સંશય કરનારનું અધપતન થાય છે અને કેટલા અને એટલા જ માટે ભગવદ્ ગીતા કે અન્ય શાસ્ત્રોનો અભ્યાસ સેવા તથા સમર્પણ ભાવે પ્રમાણભૂત આધ્યાત્મિક ગુરુના આશ્રય કરવાની સલાહ આપવામાં આવી છે. પ્રમાણભૂત ગુરુ સનાતન કાળથી ચાલી આવેલી પરંપરામાં હોય છે અને તે પરમેશ્વર કરોડો વર્ષ પૂર્વ સૂર્યદેવને આપેલા ઉપદેશમાંથી લેશમાત્ર વિચલિત થતા નથી અને સૂર્યદેવ પાસેથી એ જ ભગવદ્ ગીતાનો ગીતોપદેશ આ પૃથ્વીલોકમાં આવી ઉતર્યો છે. માટે મનુષ્ય ગીતામાં જ વ્યક્ત થયેલ ભગવદ્ ગીતાના માર્ગનું અનુસરણ કરવું જોઈએ અને એવા લોકોથી સાવધ રહેવું જોઈએ કે જેઓ આત્મશ્રદ્ધાવશ બીજા મનુષ્યને સાચા માર્ગથી વિપથગામી કરે તે. ભગવાન નિશ્ચિત રૂપે પરમ પુરુષ અને તેમના કર્મો દિવ્ય છે. જે મનુષ્ય આ સમજે છે તે ભગવદ્ ગીતાના અભ્યાસનો તેણે પ્રારંભ કર્યો તે કાળથી જ મુક્તિ પામ્યો હોય છે. આમ ચોથા શ્લોકનો ભાવાર્થ અને અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે અધ્યાય પાંચના પ્રથમ શ્લોક સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.